પાલઘરમાં ખાડીમાં માછીમારી કરવા ગયેલા યુવક પર શાર્ક માછલીનો હુમલો. યુવકને શાર્ક માછલીએ પગ કરડી ખાતા સારવાર માટે સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલમાં ખસેડાયો. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના મનોર ખાતે સાયલન્ટ હોટેલ પાસેની ખાડીમાં શાર્ક દ્વારા એક યુવક પર હુમલો કરી પગમાં ગંભીર ઈજા પહોંચાડતા પાલઘર પંથકમાં ચકચાર મચી ગઈ છે. માછીમારી કરવા ગયેલા યુવક પર શાર્કના હુમલા બાદ ઘાયલ યુવકને પ્રથમ સ્થાનિક હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર માટે સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. યુવક પર અટેક કરનાર શાર્કને સ્થાનિક લોકોએ પકડી પાડી છે. યુવક પર હુમલો કરનાર શાર્કનું વજન બસો કિલોગ્રામ હોવાનું જાણવા મળ્યું છે. જાણવા મળતી વિગતો મુજબ બત્રીસ વર્ષીય વિકી ગોવારી નામનો યુવક ખાડીમાં માછલી પકડવા ગયો હતો. તે વખતે અચાનક એક મોટી શાર્કે હુમલો કર્યો હતો. આ હુમલામાં શાર્કે યુવકના પગ અને ઘૂંટણની વચ્ચે પિંડીના ભાગે ધારદાર દાંત બેસાડતા યુવાન ઇજાગ્રસ્ત થવા પામ્યો હતો. મંગળવારે સાંજે બનેલી આ ઘટનાની જાણકારી સ્થાનિક લોકોને મળતા ચકચાર મચી ગઈ હતી. ઘાયલ યુવકને સ્થાનિકોએ પોલીસની મદદથી સેલવાસની વિનોબા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.